ગત વર્ષે ખાડી પૂર દોઢ લાખ લોકોને બાનમાં લીધા હતા. આ સ્થિતિ પાછળ પાંચ હજાર ઝીંગા તળાવો સહિતના દબાણોથી ખાડી વહન ક્ષમતા ગટર જેવી થઈ ગઈ હતી. પાણી મીંઢોળા નદીમાં જવાને બદલે ખાડીમાં થઈ રહેણાંક વિસ્તારોમાં બેક મારતું હતું. ત્યારે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તંત્રને લાલબત્તી ધરાવતો અહેવાલ પ્રકાશિત કર્યો હતો, જેથી મેયર દક્ષેશ માવાણીએ કલેક્ટર સૌરભ પારધીને પત્ર લખી અનુરોધ કર્યો હતો. પત્રમાં મેયરે જણાવ્યું હતું કે કાંકરા ખાડીના મીંઢોળા નદીના મુખ પાસે તેમજ ભીમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવો ખાડી પૂર માટે જવાબદાર છે. શહેર હિત ખાતર તાકીદે દૂર કરશો. આ વર્ષે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય તે માટે ખજોદ વિસ્તારના કાંકરા ખાડીના મીંઢોળા નદીને મળતા મુખ પાસે તેમજ ભીમપોર ગામ પાસે આવેલા ઝીંગા તળાવોના દબાણો દૂર કરી જમીનને સમથળ કરવા તેમજ શહેરની ખાડીઓને યોગ્ય સાફ સફાઈ કરવા અંગે જરૂરી કાર્યવાહી કરશો તેવી અપેક્ષા. દક્ષેશ માવાણીએ તંત્રની ઢીલી નીતિ સામે જણાવ્યું હતું કે પત્ર તો હાલ લખવો પડ્યો, પરંતુ ખાડી મામલે તો છ મહિના પહેલા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈ અને કલેક્ટર સૌરભ પારધી, કમિશનર સહિતના અધિકારીઓ, શાસકો સાથે થયેલી બેઠકમાં ઝીંગા તળાવોના દબાણો દૂર કરવા તાકીદ કરી હતી. ત્યારે કમિશનર શાલિની અગરવાલે પણ પાલિકાનો મેન પાવર મશીનરી ફાળવવા કલેક્ટરને કહ્યું હતું. શાસકોએ પણ આ દબાણો દૂર કરવા પડશે તો સ્પષ્ટ કહી દીધું હતું કે હજુ સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ડેપ્યુટી કમિશનર નિધિ સ્વીચ બે થી ત્રણ વખત સ્થળ વિઝિટ પણ કરી આવ્યા છે. મીંઢોળા નદીના મુખ પાસે તથા ભીમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવોથી પાણીનો પ્રવાહ અવરોધ થાય છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.